કંઈ સ્નાયુ દુખતા હોય, હાડકાની તકલીફ હોય, કમર દુખતી હોય, તો ઘણા માણસોને ત્યાં જવાથી સારું થઈ જાય છે. ઘણા માણસો ઘણીવાર જવાથી પણ એને કાંઈ ફરક પડતો નથી. તમને કમર દુખતી હોય અને તમને કોઈ સજેસ્ટ કરે તમે પેલી જગ્યાએ જાઓ, એ બહુ ભણેલા નથી પણ વૈદ છે, નાડી વૈદ છે, હાડ વૈદ છે, અને એ પાટો બાંધશે, એ લેપ લગાડશે, સારું થઈ જશે. તો ઘણાને સારું થાય છે, ઘણાને સારું નથી થતું. વૈદ એના એ જ છે, તકલીફ પણ કંઈક એવી જ છે, પણ પરિણામમાં મોટો ફરક પડે છે. એનું કારણ હરિભક્તો એટલું છે કે એ વૈદમાં ભગવાન રહે છે અને ભગવાન જેનું દર્દ દૂર કરવાનું ચાહે એનું દર્દ પરમાત્મા દૂર કરે છે અને માધ્યમ કોઈ વૈદ, કોઈ ડૉક્ટર વગેરેને બનાવે છે. માટે કોઈની પણ દવા લો, કોઈની પણ તમે સારવાર લો, ત્યારે એક ભરોસો તમે રાખો કે એનામાં રહી અને મારો ભગવાન મારી સારવાર કરે છે, મને દવા આપે છે. તમે જે કાંઈ સારવાર લેતા હશો, મેડિસિન્સ લેતા હશો, એની ઇફેક્ટ તમને અનેક ગણી વધી જશે. જે તકલીફ દસ દિવસે, બાર દિવસે, પંદર દિવસે થવાની, જે મટવાની હોય, એ તકલીફ તમને ત્રણ ચાર દિવસમાં શાંત થઈ જશે, તમને રિઝલ્ટ નજર સામે દેખાશે. દવાની સાથે પણ વિશ્વાસ બહુ જરૂરી છે અને વિશ્વાસ જ્યારે પરમાત્માની સાથે જ્યારે જોડાઈ જાય ત્યારે એમાં કોઈ મણા ન રહે. માટે કોઈ પણ સારવાર લો, કોઈ પણ દવા લો, ત્યારે એક નાનકડો આ પ્રયોગ તમે અવશ્ય કરજો. મનની તાકાત છે અને મનની તાકાતમાં જ્યારે ભગવાનની તાકાત જ્યારે ભળે ત્યારે એમાં સોનામાં સુગંધ પડી જાય. મનમાં જો અણવિશ્વાસ બંધાઈ જાય તો ગમે એટલી દવા સારી હોય તો પણ એ આપણા માટે નકામી બની જાય, અને મનમાં વિશ્વાસ હોય તો ગમે એવી નકામી દવા હોય એ પણ બહુ મોટી પુરવાર અને સારવાર સિદ્ધ થાય, બહુ સારામાં સારી સિદ્ધ થઈ જાય. વિદેશનો બહુ સરસ એક પ્રસંગ તમને સમજાવું, પછી આગળ વાત કરીશ. આખી વાત સાંભળવા જેવી છે. કોઈ એક વ્યક્તિને કોર્ટમાંથી ફાંસીની સજા સંભળાવવામાં આવી. કોઈ ગુનેગાર હતો જેને કંઈ ગુનો કર્યો હશે અને લો પ્રમાણે, નિયમ પ્રમાણે એમને ફાંસીની સજા, અમુક ડેટ ફિક્સ કરેલી, આ તારીખે આટલા વાગ્યે આ માણસને ટીલ ટુ ડેથ.
ત્યાં સુધી લટકાવવાનો જ્યાં સુધીનું મૃત્યુ ન થાય. આવી રીતે એને સજા ફરમાવી દીધી, એને લોકઅપમાં મૂકી દીધો. પણ વૈજ્ઞાનિકોએ એક પ્રયોગ કરવાનું વિચાર્યું. એક ટીમ તૈયાર થઈ અને સરકારને, ગવર્મેન્ટને અને જજને બધાને મળ્યા અને પોતાનો આખો પ્રોગ્રામ રજૂ કર્યો કે મનની તાકાત કેટલી છે એ અમારે પ્રયોગ કરવો છે, એમાં તમારી મદદની જરૂર છે. બોલો, તમે ફલાણી વ્યક્તિને મૃત્યુદંડ આપેલો છે કે હા. તમે એને ફાંસી લટકાવીને મૃત્યુ આપવાના છો? તો કે હા, અમારે એના ઉપર પ્રયોગ કરવો છે. જજ કહે છે એની ઈચ્છા હોય તો તમે કરી શકો, જો એની ઈચ્છા ન હોય તો અમે ફોર્સ ન કરી શકીએ, કારણ કે હવે મરવાનું જ છે, એને વધારે દુઃખ અમે ન આપી શકીએ. ડૉક્ટર્સની ટીમ કહે છે શ્યોર, અમે એમને કન્વિન્સ કરશું. એમને મળ્યા, એને વાતચીત કરી, તને ફાંસીની સજા છે, તારું મૃત્યુ છે, હું જાણું છું. એક વાત અમે તને કહેવા માગીએ છીએ કે મૃત્યુ તારું ફાંસી દ્વારા થાય, એક મિનિટ બે મિનિટ તારો જીવ નીકળવામાં વાર લાગે અને ભયંકર વેદના, ભયંકર પીડા તને થાય, એને બદલે અમે એક ઔષધિ શોધી છે, એક દવા, મેડિસિન અમે શોધેલી છે. દુનિયાનું સૌથી કાતિલમાં કાતિલ પોઈઝન છે અને વિધિન સેકન્ડ્સ તારા આખા શરીરમાં એ પોઈઝન આવી વ્યાપી જાય અને સેકન્ડમાં જ તારો જીવ જતો રહે, તારું મૃત્યુ થઈ જાય, તારે જરા પણ બીક ન રહે, તને જરા પણ દર્દ ન થાય. જો તારી ઈચ્છા હોય તો અમે તને એ સેકન્ડ ઓપ્શન તને આપીએ છીએ. ગવર્મેન્ટ અને જજ એમાં એગ્રી છે, એ બધા સાથે હતા. પહેલાંને વિચાર આવ્યો કે લાંબો સમય તડફડીને મરવા કરતાં આ લોકો જે બતાવે છે પ્લાન બરાબર સારો લાગે છે. બે સેકન્ડમાં જો મૃત્યુ આવી જતું હોય તો પછી હેરાન શા માટે થવું? એગ્રી થઈ ગયો, સિગ્નેચર થઈ ગયા. ડૉક્ટરની ટીમે પેલા સરકારી અધિકારી અને ગવર્મેન્ટ પેલા જજ વગેરે બધાને સાથે રાખી અને બતાવ્યું, અમે માત્ર ને માત્ર પાણીનું ઇન્જેક્શન ભરીએ છીએ. જ્યારે માણસને તાવ આવતો હોય અને તાવ આવતો હોય ત્યારે જેવી રીતના એને બાટલા ચડાવવામાં આવતા હોય, એ બાટલામાં જે પાણી હોય એ જ અમે આમાં ભરીએ છીએ. આમાં બીજી કોઈ દવા નહીં, બીજું કોઈ પોઈઝન નહીં, તમારી સામે અમે આ પ્રયોગ કરીએ છીએ. ઠીક છે, ઇન્જેક્શન તૈયાર થઈ ગયું. પેલા ભાઈને સુવડાવવામાં આવ્યો, ઇન્જેક્શન આપવાની તૈયારી. અને ડૉક્ટર એક જ વાત એને રજૂ કરતા હતા, બસ બે જ સેકન્ડમાં પોઈઝન તારા આખા શરીરમાં ફેલાઈ જશે અને તારા પ્રાણ નીકળી જ, તને કોઈ જરા પણ દુઃખ તકલીફ પીડા થશે નહીં. આવી એના માઇન્ડમાં એક વાત સાયકલ ચલાવી દીધી. એક જ રટન એને થઈ ગયું, બસ બે જ સેકન્ડમાં મારું મૃત્યુ છે, આખા શરીરમાં ઝેર પસરાઈ જશે અને મારું મૃત્યુ બહુ ઇઝીલી થઈ જશે. આમ એના મનમાં સતત વિચારો ચાલુ રહ્યા. પેલું ઇન્જેક્શન આપવામાં આવ્યું. મારી ભક્તો, ત્યાંના રિપોર્ટ્સ એવી રીતના પુરવાર કરે છે, એવિડન્સ છે એમના, કે જેવું ઇન્જેક્શન આપવામાં આવ્યું, ઇન્જેક્શન આપતાની સાથે જ માણસ થોડી જ સેકન્ડમાં તડફરી અને મરી ગયો. પેલા બધા જોતા રહી ગયા, જજ વગેરે બધા જોઈ રહ્યા કે આ પોસિબલ કેવી રીતે છે. એના બ્લડનું ટેસ્ટ કરવામાં આવ્યું તો એના બ્લડમાં આખા શરીરમાં ઝેર વ્યાપી ગયેલું. ડૉક્ટરોએ તારણ કાઢેલું, એના ઉપરથી એક રિપોર્ટ જાહેર કર્યો. મનની તાકાત એટલી મોટી છે કે મન જો એકવાર ધારી લે, મન એકવાર જો નક્કી કરી લે કે આ ઝેર છે, તો પાણી પણ ઝેર બની જાય. અને મનમાં જો એકવાર નક્કી થઈ જાય આ ઝેર નહીં પણ સામાન્ય પાણી છે, એની અસર થવી પણ અઘરી છે. આવી રીતે મનની તાકાતની રજૂઆત ડૉક્ટર્સે કરેલી છે. એ વખતે આ વાત એટલા માટે મારે કરવી, મનની તાકાતની સાથે પરમાત્માની શક્તિને જો અટેચ કરી દઈએ, જોડી દઈએ, તો એની શક્તિનો કોઈ પાર નથી આવતો. એની શક્તિનો કોઈ પાર નથી, પણ બસ આપણને અતૂટ શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ હોવો જોઈએ. બાઈ મીરાને ઝેરના પ્યાલા મોકલા અને એ ઝેરના પ્યાલામાં બાઈ મીરાએ ભગવાનનું ચરણામૃત એમાં બે ચમચી મિક્સ કર્યું અને મીરાબાઈને નક્કી કર્યું, હવે આ ઝેર નહીં, હવે આ અમૃત છે. એમ માની અને મીરાબાઈ એ પાન કરી ગયા, એ પી ગયા. ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ કે મીરાબાઈની ભગવાને રક્ષા કરી લીધી છે. કારણ મીરાબાઈ ભગવાનના ભરોસે એટલા બધા અડીખમ છે, એટલા અડગ છે. કહેવાનો સાર માત્ર એટલો છે કે આ એક દિવસની સાધના નથી, એક દિવસમાં થઈ જાય એવી વાત નથી, પણ આહિસ્તા આહિસ્તા શ્રદ્ધાનું લેવલ ઊંચું લાવતા જઈએ. કોઈ પણ કાર્ય કરીએ એમાં શ્રદ્ધા, દવા પીએ એમાં શ્રદ્ધા, ધંધો કરીએ એમાં શ્રદ્ધા, મહેનત કરતા હોઈએ એમાં શ્રદ્ધા, ભજન કરતા હોઈએ તેમાં શ્રદ્ધા, ભગવાનને મળવા માટેના પ્રયાસો કરતા હોઈએ એમાં શ્રદ્ધા, ભણતા હોય તો એમાં શ્રદ્ધા.
હર પલ હર ક્ષણ ડગલે ને પગલે જે આપણે કરવાનું છે એ શ્રદ્ધાપૂર્વક વિશ્વાસપૂર્વક જો કરીએ તો સફળતાના ચાન્સ ઘણા બધા વધી જાય છે. ખાસ કરીને મેં શરૂઆતમાં જે વાત કરી હતી, દવા તમે કોઈ પણ લો છો ત્યારે એક વાત નક્કી રાખો, એ દવા આપનાર ડૉક્ટરમાં મારા ભગવાન નિવાસ કરી અને મારી સારવાર કરે છે. આ ભગવાનના આશીર્વાદ છે અને આ દવા એ પ્રસાદ છે. અમારા સંતોમાં તો દવા પણ ભગવાનને ધરાવીને લેવામાં આવે છે. એટલે ભગવાનને કે પીવડાવીએ નહીં, પણ ભગવાનનો સ્પર્શ કરાવીએ, પેકેટ સાથે સ્પર્શ કરાવીએ કે હે પ્રભુ, આ દવા પણ અમને તમને સમર્પિત કરી અને લઈએ છીએ. તમે પણ આ પ્રયોગ કરી શકો છો. તમે જે પણ મેડિસિન, આયુર્વેદિક, એલોપેથી જે પણ ઔષધિ લેતા હો તે ભગવાનને સ્પર્શ કરાવી અને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે, હે પ્રભુ, આ દવામાં તમારા આશીર્વાદ સાથે ભેળવજો, જેથી કરીને આ દેહ દર્દમુક્ત થાય અને તમારાથી યુક્ત થાય, તમારું સુખે ભજન કરી શકું. આવો ભગવાનને પ્રાર્થનાના બે સૂર કહી, બે શબ્દો કહી અને દવા પીસો. મારો વિશ્વાસ છે, મારી શ્રદ્ધા છે કે તમને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે, પણ તમારા અંતરમાં પણ એ શ્રદ્ધાનો સૂર પ્રગટવો જોઈએ. ટ્રાય કરો, કોઈ ખર્ચો નથી, કોઈ અંધશ્રદ્ધા નથી. થશે એટલો લાભ થશે, પણ નુકસાન કંઈ થવાનું નથી. આ શ્રદ્ધાના વિશ્વાસના માર્ગે ચાલતા પ્રયાસ કરી જોઈએ. ઘણાને પરિણામો મળ્યા છે દુનિયામાં, ઘણા બધા એવા નેગેટિવ પોઝિટિવ બે, મેં તમને બે એક એક પ્રસંગો બતાવ્યા, તો બે પ્રકારના આ દુનિયાની અંદર પ્રસંગો બનેલા છે. પોઝિટિવિટી પ્રમાણે આપણે આગળ વધતા જઈએ તો આપણને એનું પરિણામ બહુ સારું પ્રાપ્ત થશે.